નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. કચ્છ જિલ્લાના માધાપરમાં શ્રી ઘનશ્યામ મહારાજના અમૃત પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં આવેલું એશિયાનું સમૃદ્ધ ગામ એટલે માધાપર. આ ગામમાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનનું શ્રી સ્વામિનારાયણ મંદિર આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. માધાપરમાં શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન સ્વામી બાપાને પંચોતેર વર્ષ પૂર્ણ થતા અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની નિશ્રામાં ચતુર્થ દિવસીય અમૃત પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. માધાપર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન સ્વામી બાપાનો અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ એમએસવી હાઈસ્કૂલમાં પ્રાંગણમાં યોજાશે. શ્રી ઘનશ્યામ મહારાજના અમૃત પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપુર શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલુ છે અને ભુજ મંદિરના મહંત શાસ્ત્રી સ્વામી તરીકે ઓળખાય છે એવા શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી, સર્વગુણાનંદદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહોત્સવની પૂર્વ તૈયારીમાં અહીંના સ્થાનિક હરિભક્તો સાથે જોડાઈ અને તૈયારીઓ ચાલુ છે અને તારીખ અગિયાર, બાર, તેર, ચૌદ મે બે હજાર ચોવીસના આ મહોત્સવ રંગે ચંગે ઉજવાશે અને એમાં અનેકવિધ અધ્યાત્મસભર કાર્યક્રમો જેવા કે ભક્તિ સંગીત છે, ભીખુદાન ગઢવી એમનો લોક ડાયરો, સત્સંગ ડાયરો છે, તેમજ વિવિધ ભક્તિ નૃત્યો છે, ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમ છે, નગરયાત્રા છે વગેરે અનેક કાર્યક્રમો યોજાશે અને એમાં સમગ્ર ગુજરાતના તેમજ ઓસ્ટ્રેલિયા છે, આફ્રિકા છે, અમેરિકા, યુરોપ વગેરે રાષ્ટ્રોના હરિભક્તો મોટી સંખ્યામાં આ મહોત્સવનો લાભ માણવા માટે ઉમટી પડ્યા છે. જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News, Kutch.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.